બધા મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં જય માતાજી ને જય શ્રી કૃષ્ણ અને બધા એ મજાના મજાના કુશળ મંગળ છો એ મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. હું હજુ ઉઠી જ છું. મેં બ્રશ બી નહીં કર્યું, નાહી બી નહીં, કારણ કે મારા મમ્મી કપડાં ધોઈ રહ્યા છે બાથરૂમમાં. તો મમ્મી, જય માતાજી કહી દો. તો મારા મમ્મી કપડાં ધોઈ રહ્યા છે એટલે બ્રશ કરવાનું, નાવામાં વાર થશે. જો કે ગરમ પાણી થઈ ગયું છે મારું, પણ દર્શન કરી લો બધા માતાજીના અને બાપાજીના. અને મારા જેમીન હજુ સૂતો છે. તો મને આ વિડીયો આમ નહોતો બનાવો અત્યારે, પણ અમારા ઘર આગળ અમારો એક લીમડો છે અને એ અમારો જે લીમડો છે તો ત્યાં અહીંયા મારા મમ્મી દાણા નાખે પારી ઉપર, એટલે ત્યાંથી છે ને આ ખિસકોલીઓ રમતી હતી અહીંયા. તને એવું થાય હું તમને બધાને બતાવું. તો જો એ આ જે છે ને, જો આ બધા લાકડા પડ્યા છે એ બધા અમારા જ છે. સારી પ્રોપર્ટી है, સારે લકડે હમારે. તો આ લાકડાની વાર્તા બી કહીશ, પણ એની પહેલાં હમણાં ખિસકોલીઓ આવશે અને એ જે આતુરતાથી રમી રહી છે, તો એમને રમતી જોવાનો એક આનંદ અલગ આવતો હતો. એટલે હું અહીંયા આવી. જો આવે તો નસીબ, નહીંતર તો કંઈ નહીં. બાકી જો આવશે હમણાં. અહીં જો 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 આવી ને, એ આવે છે, પછી દાણા ખાય, પાણી પીવે. ત્રણ તો મેં જોઈ, બે અહીંયા અને એક હમણાં ઝાડવા ઉપર. પછી એ અહીંયાથી દાણા ખાશે, પાણી પીશે, જો પછી ત્યાં ભાગીને જશે, પછી ત્યાંથી ભાગીને એ આ દીવારે ચડશે અને દીવારેથી ચડતી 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 એ પછી આ ઝાડ ઉપર જાય છે અને ઝાડ ઉપર જઈને પાછી ઉતરે ને પાછી ત્યાં આવે. આટલી એ સવાર સવારમાં એક્સરસાઇઝ કરી રહી છે અને અહીંયા અમને જોવો. ઓ બાપા! તો એ કેટલી આતુરતાથી દોડી રહી છે અને ભગાભગ કરી રહી છે. અને કુકુ, તો આ મારો વકરેલો એનું રૂટીન કાર્ય કરી રહ્યો છે કે બધું ખોદાખોડ કરવું, બધું ફેદી નાખવું, રમણ ભમણ કરવું, એ અમારે વકરેલાનું નિયમિત પૂર્ણ કાર્ય છે એનું. અને ભાઈને જુઓ તમે, એ કંઈક શોધી રહ્યા છે અને જે શોધી રહ્યા છે છેલ્લા 5 વર્ષથી હજુ સુધી મળ્યું નથી, પણ શક્યતા છે કે આજે મળી જશે. અને આ અમારી કાંતા સૂતી છે. હેલો કાંતા. તો જો આ ભાઈનો એનો આ એટલો ઝપખમણીયો છે, ત્યાંથી હમણાં અંદર ગયો હતો, મતલબ એ કંઈ જવાની જગ્યા નહીં, 0.0 બી નહીં. અને અમારા બધાનું લાડલું બચ્ચું બતાવું તમને, અમારો જેફરાડો. તો જો ઊભા રહો, કેમેરો સરખો પકડવો પડશે. આવી રહ્યો અમારો જેફરાડો, સૂતો છે. કુકુ, એ કુકુ, કુકુ, good morning, good તો આ અમારો બધા કરતાં ડાયો છોકરો છે, જેફરાડો, અને બહુ સમજુ છોકરો છે. આ એ જ બચ્ચું છે જે કોઈકનું ઘરો બચ્ચું હતું ને કોઈકે રોડ ઉપર રખડતું મૂકી દીધું હશે. અને પછી ત્યારે અમારી બી પાળેલી જે જૂલી હતી એ મરી ગઈ હતી. મમ્મી ત્યારે દૂધ રોટલો ખવડાવતી બધા કૂતરાઓને. અને આ બી રોડ ઉપરથી ને અહીંયા બહારથી જોતું અને પછી ધીમે ધીમે ખાવા આવવા લાગ્યું, મમ્મી ખાવા આપવા લાગ્યા અને હવે અમારી જોડે જ રહે છે. અને બહુ ડાયું છે, બહુ ડાયું છે એને અને સમજણ બહુ છે. તો અમારે વકરેલાના પ્રભુના નામે કાળી ક્યાં ગઈ? કાળીને એની મમ્મી બે દેખાતા નથી. તો જો તમે અગર વકરેલાને આને છે ને કેવું કહો, થોડાક થોડાક લાડ કરીએ. હે છોકુ, એ કુકુ, હા કુકુ, કોનો છોકો તું? તો આને થોડા બી લાડ કરીએ ને તો એનો હરખ આઉટસ્ટેન્ડિંગ થઈ જાય. તો એવું છે. તો મારા મમ્મી કપડાં ધોઈ રહ્યા છે અને હું ઉઠે એવી વિડીયો બનાવી રહી છું, મતલબ સમયનો સદુપયોગ કરી રહી છું. પેલી ખિસકોલીઓ એટલી મજાની લાગી રહી છે આમાં, ખબર નહીં, પણ મારે તો બેક સાઈડ કેમેરો થતો નથી આમાં, એટલે હું નહીં બતાવી શકું. બાકી હું બતાવત કે ખિસકોલીઓ કેવી રમી રહી છે. બે તો અહીંયા છે જ, બે તો છે જ, બરાબર. બાકી એક જે છે જે ઉપર ચડાય ને ઉતરાય, ઉપર ચડાય ને ઉતરાય. અને મને લાગે એ લોકો એમનું ખાવા બચાવે. જો દેખાય છે? હું એકદમ ધીમે ધીમે જઈશ. જો, હા, જો ત્રણ આઈ, જોયું? ત્રણ આઈ, ત્રણ આઈ, જો દોડે છે. એ ત્રણે ત્રણ ખિસકોલીઓ દોડશે, રમશે, ઝાડ ઉપર ચડશે અને બસ એમની રીતે એમનું ચાલ્યા કરશે. જો છે ને, અને દાણા ખાય છે. મારા મમ્મી નાખે એ દાણાના પાણી ભરી દે સવારે એટલે એ ખાય. અને અત્યારમાં તો સવાર સવારમાં તો બધા સુસ્ત પડ્યા છે, કારણ કે આખી રાત આ લોકો જાગે, રોડ ઉપરના જે કૂતરા છે એમને લડવા જાય, એમને બોલવા જાય. પછી એક તો છે અહીંયા ઘર ઉપર રહે છે અમારા, તો જે ઘર ઉપર રહે છે ને, જો એ દેખાડું, જો જો, હા થઈ ગયું, પેલી રહી. જો એમ બોલે કુકુ, જો એના કાન ઊંચા થયા દેખાય. એ પેલી ઘર ઉપર ફરે ને એ વાળી. એ કુકુ, કુકુ, જો જો પૂંછડી હલાવે છે, ઓળખી ગઈ માને. જો એને બોલા કુકુ, એને આપણે બોલાવીશું તો એ આવશે. એને મારી મમ્મી રોટલો, મતલબ રોટલો ક્યાં, બિસ્કિટને ખવડાવે એટલે કુકુ.
એ કુકુ. તો જો, આ બેનનું ઘર છે, ઘર ઉપરનું પતરું. તો આ નાનું બચ્ચું હતું ત્યારે જ આ લડવા લડવા બાપુ ઉપર ચડી ગયા હતા અને ત્યારથી એ ઉપર જ એનો ઘર વસેરો થઈ રહ્યો છે. સારું, અને શિયાળ જેવી દેખાય છે, એની જે બનાવટ છે ને શિયાળ જેવી છે. જો, એ બેસી ગઈ જો. અને આખી રાત આ પતરા ઉપર દોડે અને ધમાચકડી મચાવે, કારણ કે એક્ઝેક્ટ આની બાજુનું મકાન જે છે એ અમે જ્યારે અમારું ઘર બનતું હતું, આ વાળું અમારું ઘર જ્યારે બનતું હતું, તો મતલબ આ વાળું મારું ઘર એ રહ્યું, આ બનતું હતું ત્યારે અમે એ બાજુવાળું ઘર ભાડે લીધું હતું. તો બાપરે બાપ, રાત્રે એવી દોડે ને પતરા ઉપર, તમારી નીંદરના રામ રમી જાય અને એવું લાગે કે હાલ પતરા ફૂટીને હેઠા પડશે. પ્રભુની દયાથી એવું કંઈ થયું નથી એટલે સારું છે. બધા સૂતા છે અને ખાલી અમારો આ વકરેલો શ્રેષ્ઠ શ્રેણીનો ડાયો દીકરો દિવસની ડ્યુટી એની નિભાવી રહ્યો છે કે જેટલા લોકો નીકળે એ બધા પાછળ દોડવાનો, ગાળો સાંભળવાનો. શું કહેવું આ? હું શું કહું છું? હે, જો તો એ તડકો શેકશે હવે. આમ તો આ જગ્યા છે જેફરાડાની, બરાબર? પણ જેફરાડો બેઠો છે આજે ખુરશીમાં, એટલે આ ભાઈ અહીંયા બેઠા છે. હમણાં જેફરાડો ઊભો થઈને આવશે, એને જોશે એટલે, અને ભાઈ એ એને ભસીને એને અહીંથી ઊભો કરી દેશે. તો આવા આદુ બાદુલા બહુ છે, એકબીજાની જગ્યા પછી. અને બધા કરતાં વધારે રોટલા સંતાડવાનું કાર્ય કરે એટલે અમારો આ વકરેલો. એટલે એ છે ને આખો દિવસ જ્યાં ત્યાંથી રોટલા લઈને આવે અને સંતાડે. અને ઘણીવાર તો ક્યાં સંતાડે ખબર? આજે અમારા ઘર આગળ જે ગટર લાઈન જાય છે એની કાંકરી પડી છે, આ જોઈ શકો છો, એમાં બી સંતાડતો હોય, એનો રોટલો સંતાડતો હોય. આમ નાકથી એની માટી હટાવે અને સંતાડે. બસ આ જ છે જીવન ને જીવનમાં છે મોજ મજા. અને આજે સવાર સવારમાં બ્રશ કર્યા વગર મજાનો બની ગયો છે વિડીયો. હાય જિંદગી. સ્પીકર ચાલી નથી રહ્યું મારું, તો મને ટેન્શન બી થાય છે, કારણ કે સ્પીકર રિપેર કરાવવા માટે દિલીપભાઈ જોડે જવું પડશે. એટલું લાંબુ અત્યારે થવાય એવું છે નહીં. બાકી યાર, હું ઉઠીને તરત જ સુંદર તો લાગુ જ છું. જો વિમાન જાય છે. મતલબ કોણ કોણ એવા લોકો છે જે આજે બી આકાશમાં વિમાન જોઈને હરખાય છે? તો અમે જ્યારે નાના હતા ત્યારે અમે તો બહુ ખુશ થતા, ઘરમાંથી દોડીને બહાર આવતા વિમાન જોવા કે વિમાન આવ્યું. તો બસ આ છે જિંદગીને જિંદગીમાં છે મજા ને જીવો ને મસ્ત રહો ને સ્વસ્થ રહો, બસ એનાથી વધારે કંઈ જોઈતું નથી. બાકી શું કહું, પેલા લાકડાઓની વાર્તા કરવાની બાકી છે.
કે લાકડા અમારા ઘર સુધી કેવી રીતે આવ્યા અને ક્યાંથી આવ્યા, તો એ વાત કહેવાની બાકી છે, તો એ હું કહીશ. પણ એકવાર હું ફ્રેશ થઈ જાઉં, દીવાબત્તી કરી દઉં, પછી હું એ વાત જરૂરથી કહીશ કે એ પાટિયાઓ અમારે ત્યાં ક્યાંથી આવ્યા અને કેટલા આવ્યા હતા ને હવે કેટલા બચ્યા છે અને એ પાટિયાઓ થકી શું ગરમ લાય પાણી થયું છે. જો હું તમને બતાવું, તમને એવું થશે કે આ એક તપેલું ભરીને અમારા ઘરનું એક વ્યક્તિ નાય અને મારી મમ્મી બે તપેલા ગરમ પાણી કરીને નાય. તો જો એ આ ખાલી પાણી બાકી જુઓ ને એની વરાળ નીકળે, જો જોયું? તો આવડું મોટું તપેલું પાણી ભરીને અમે નાહીએ ગરમ લાય, અને મમ્મી બે તપેલા પાણી ભરીને આવે. જો મારા હાથ કાળા થઈ ગયા. તો જો અત્યારે આ શું કરશે ખબર? આની પ્રોસેસ એ છે કે હું જ્યાં જઈશ ત્યાં ત્યાં એ આવશે. જપી જા. તો એનું કામ છે. અમારે કાળી હજુ દેખાતી નહીં, હમણાં કાળી આવશે. આવી રહી ને મારે કાળી, આ હોતી જ છે. જો કાળિયું, એ કાવડું, એ રહી. જો જોયું ને એને સામે? તો બધા સહી સલામત કૂતરાઓ અમારા આજુબાજુ જ છે. ખાલી એમની એક મમ્મી છે, જો એ બી આવી ગઈ. એ કુકુ, આ કાંતા અને એની મમ્મી બંને સેમ દેખાય. આ તો રે, આ તો રે. તો એ કાંતા અને એની મમ્મી બે સેમ દેખાય છે. કાળી અમારી કાળી છે અને કાળી અમારી પ્યારી કાળી છે. જો આવી ગયા છે. તો ભાઈ જો ઉપર વકરેલો રમી રહ્યો છે. આ કાળી કાંતાની મમ્મી છે અને ચૂલા જોડે એ ખૂણામાં કાંતા સૂતી છે, કાળી ત્યાં બેઠી છે. તો ફાઇનલી બધા કૂતરાઓ અમારા મને દેખાઈ ગયા, શાંતિ થાય. આમ રોજે શું એમને સવાર પડે અને બહાર નીકળીએ જોયેલા એટલે આમ ના જોઈએ ને તો બેચેની થાય. ઘણીવાર તો કાળી કાંતા છે ને બહાર બીજી જગ્યાઓના કૂતરાઓ જોડે ઝઘડવા જતી રહે, પછી ફસાઈ જાય એટલે ગાડીઓની આજુબાજુ છુપાઈ જાય. કલાકથી દોઢ કલાક ના દેખાય એટલે ભાઈ મારા મમ્મી બિચારી ધોકું લઈને એમને લેવા જાય. પછી લેવા જાય એટલે આ શું કરે ખબર? મારા મમ્મીને જોઈને દાદાગીરી કરે સામેવાળા કૂતરાઓ જોડે. બિચારા કૂતરાઓ ત્યારે પછી બોલે નહીં. તો બસ આવી છે કંઈક અમારી કાળી કાંતા. અને કાળું જે છે એ સૌથી નાનું બચ્ચું છે અમારે અહીંયા. અને જો પેલી ખિસકોલી, હું કહેતી હતી ને, દીવાર ઉપર ચડે છે, દેખાય છે? દીવાર ઉપર ચડે એટલે ચડીને જતી એ રહી. શું સ્પીડ છે એની! એ દીવાર ઉપર આવે છે અને ઝાડ ઉપર ચડી ગઈ. અરે વાહ, બે ત્યાં અને બે અહીંયા. તો ભાઈ અમે તો બહુ પુણ્યનું કામમાં મમ્મી કરી બેઠા છે કે ભાઈ જો ખિસકોલીઓને રમવા માટે આપી દીધું છે. ઓલો બેઠો કાગડો. તો આ કાગડા રોજે આવે છે, બે બે કાગડા આવે. સવારે તો બહુ બોલતા હોય છે, તો ડાયા ડગલા શાંત બેઠા છે, પણ સવારે બોલતા હોય છે. શક્યતા કાગડા માળો કરશે અમારા લીમડા ઉપર, એવી શક્યતાઓ છે. બાકી જો મારા ઘર આગળ લીમડો છે ને એનો છાંયડો બહુ મજાનો આવે છે. અને મારા મમ્મીનો ઉગાડેલો લીમડો છે, મારા મમ્મીનો ઉગાડેલો લીમડો છે. તો ચલો હવે હું મમ્મી જોડે લપ લઉં.
બ્રશ કરી લઉં ના તો એ જોર આવે, આદત નહીં ને. બસ ચલો, ફ્રેશ થઈ જાઓ અને મળીએ આજના રવિવારના ખાલી દિવસની ભરેલી મજાઓ સાથે. ઓકે, બાય, નેક્સ્ટ વિડીયોમાં રાહ જોજો. બાય.